India 9 News, Mirror of Truth.
ચેસની ટુર્નામેન્ટમાં કચ્છનું ગૌરવ વધારતી માંડવીની તેજસ્વી છાત્રા ધ્વની ચૌહાણ ઇન્ટરનેશનલ ચેસ ટુર્નામેન્ટમાં પાંચમો ક્રમ મેળવ્યો. ચેસની ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં માંડવીની તેજસ્વી છાત્રા ધ્વની સંજયભાઈ ચૌહાણે પાંચમા ક્રમે વિજેતા બનતા ધ્વની ચૌહાણને ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. તાજેતરમાં વડોદરા, ગુજરાતમાં ગ્રેન્ડેપોર્ટ 8.0 ઇન્ટરનેશનલ ઓપન સેડે રેખડ રેટિંગ રેસ ટુર્નામેન્ટ 2025માં 14 વર્ષની ઉપરની વુમન્સ કેટેગરીમાં રેખડ રેટિંગ 1486માં પાંચમા ક્રમે વિજેતા બનીને ધ્વની સંજયભાઈ ચૌહાણે માંડવીનું ગૌરવ વધારેલ હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. અગાઉ ધ્વની ચૌહાણે 2023, 2024 અને 2025ની સાલમાં એમ ત્રણ વખત કચ્છ યુનિવર્સિટી વુમન્સ ચેસ ચેમ્પિયન બનેલ છે. પહેલા બે વખત મુંબઈ, મહારાષ્ટ્ર અને ભોપાલ, મધ્યપ્રદેશ મુકામે ચેસ ટુર્નામેન્ટ યોજાઈ હતી. હવે વેસ્ટ ઝોનમાં ધ્વની ચૌહાણ કચ્છનું પ્રતિનિધિત્વ કરશે. વેસ્ટ ઝોનમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગોવા રાજ્યના ચેસના સ્પર્ધકો ભાગ લેશે. ધ્વની ચૌહાણના પિતા સંજયભાઈ કાંતિલાલ ચૌહાણ ખાવડા, તાલુકો ભુજ, સોલાર પ્રોજેક્ટ એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે અને માતા શ્રીમતી તૃપ્તિબેન સંજયભાઈ ચૌહાણ ભુજમાં પીજીવીસીએલમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવે છે. ધ્વની ચૌહાણ હાલમાં ભુજની એસકેએલપી લેવા પટેલ કોલેજમાં બીએસસી નર્સિંગમાં ચોથા વર્ષમાં અભ્યાસ કરે છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ ધ્વની ચૌહાણ ખેલ મહાકુંભમાં આઠ વખત રાજ્ય કક્ષાએ કચ્છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરેલ છે. આ ઉપરાંત તે બ્લેકલિસ્ટ કરાટેમાં ચેમ્પિયન બનેલ છે. ધ્વની ચૌહાણે ચેસ અને કરાટેમાં 33 ટ્રોફી, 7 મેડલ અને 60 જેટલા સર્ટિફિકેટ મેળવીને માત્ર માંડવી જ નહીં પરંતુ સમગ્ર કચ્છ જિલ્લાનું ગૌરવ વધારેલ હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.